સુરતના કાપોદ્રામાં સત્તર વર્ષીય યુવકની હત્યાનો મામલો, પરિવાર અને સમાજના લોકો મોટી સંખ્યામાં પોલીસ મથકે પહોંચ્યા. કાપોદ્રા પોલીસ મથકનો કર્યો ઘેરાવ. મોટી સંખ્યામાં લોકો પહોંચતા પોલીસ સ્ટેશન આજુબાજુ પોલીસનો મોટો કાફલો ખડકી દેવાયો છે. સગીર યુવકની હત્યા મામલે ન્યાયની માંગ સાથે લોકો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા છે, તો બીજી બાજુ પોલીસે આ સગીરની હત્યા કરનારની ગણતરીની કલાકોમાં જ ધરપકડ કરી લીધી છે. પરેશ વાઘેલા નામના યુવકને પ્રભુ મદ્રાસીએ ચપ્પુના ઘા મારી અને હત્યા કરી હતી. પ્રભુ મદ્રાસી રિક્ષા ચાલક ધીરેન્દ્ર પાસે આવ્યો અને રિક્ષામાં બેસવાનું કહ્યું હતું. ધીરજે રિક્ષામાં બેસવાની ના પાડી અને રોષે ભરાયેલા પ્રભુએ પહેલા પરેશ અને ત્યારબાદ ધીરેન્દ્રને ચપ્પુના ઘા માર્યા હતા. આ બનાવમાં પરેશનું ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ધીરેન્દ્રને ગંભીર ઈજા થતાં હોસ્પિટલમાં દાખલ કરાયો છે. પરેશના મોતને પગલે દેવીપૂજક સમાજના લોકોએ કર્યો કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવ. આ મામલાની ગંભીરતાને જોતા પોલીસ મથકની બહાર મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવાયો છે.